હું પ્રી સ્કૂલ એસોસિએશન જે મેનેજમેન્ટ છે એના તરફથી આપ સૌને એક રિક્વેસ્ટ કરવા આવેલી છું કે જ્યાં હમણાં ટીઆરપીની જે દુર્ઘટના થઈ એ પછી ઘણી બધી પ્રી સ્કૂલો બંધ કરવામાં આવી છે, સીલ મારવામાં આવેલા છે. તો એને બાબતને લઈને સૌથી પહેલાં તો અમને ગુજરાત બોર્ડ, એટલે કે જે સરકારનું ગુજરાતનું બોર્ડ છે, એના તરફથી પરિપત્ર બહુ પહેલાં મળેલો છે, જેમાં ઓલરેડી અમને ફેબ્રુઆરી 2025 સુધીનો સમય આપેલો છે, જેમાં અમે બીયુ છે કે કાંઈ પણ છે એ રેગ્યુલેટ કરવા માટેનો સમય છે. તો અમે પ્રી સ્કૂલના હરેક લોકો, હરેક સંચાલકો પોતપોતાની રીતે આ રેગ્યુલેટ કરવાનાની કાર્યવાહી ચાલુ કરી દીધેલી હતી. પણ મીનવાઇલ જે આ ટીઆરપીની ઘટના બની, દુર્ઘટના બની, ત્યારબાદ એવું કરવામાં આવ્યું કે અમારી સ્કૂલો સીલ કરવામાં આવી અને અમને બીયુ માંગવામાં આવ્યું, જે કોમર્શિયલ માંગવામાં આવેલું છે, એજ્યુકેશનલ માંગવામાં આવેલું છે. તો સૌપ્રથમ આપ સૌને ખાસ રિક્વેસ્ટ છે કે અમને જે 2025 સુધીનો સમય આપેલો છે, ફાયર સેફટી માટે અમે બંધાયેલા છીએ જ. અમારા આંગણે આવેલું બાળક છે, વાલી છે, સ્ટાફ મેમ્બર છે કે અમે ખુદ બધા સેફટી મેઝર્સ માટે પૂરેપૂરા તૈયાર છીએ. અમે કોઓપરેટ કરવા પણ રેડી છીએ. બધા જે કહેશો એ પ્રમાણે જ ચાલવાના છીએ અને ચાલતા હતા પણ. 2 વર્ષ પહેલાં જ્યારે કહેવામાં આવ્યું ત્યારે હરેક પ્રી સ્કૂલમાં ફાયર સેફટીના મેજર એ પ્રમાણે અમે કરેલા જ હતા, હજી પણ કરતા જ રહેશું. પણ જે સીલ કરવામાં આવેલી છે સ્કૂલો એ માટે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ અમને સમય આપો. બીયુ જે છે એ રેસિડેન્શિયલમાં ઓલરેડી અલાઉડ છે, એમાં પ્રી સ્કૂલનો સમાવેશ નિયમો મુજબ કરેલો છે, તો એ ખાસ અમને કરવા દ્યો, સમય આપો, અમે બધા સાથે છીએ. પણ અત્યારે જ્યારે અમારા એડમિશનનો ગોલ્ડન ટાઈમ છે કે જ્યારે ઇન્ક્વાયરીઓનો રશ છે, નાના નાના એકમોમાં હવે બાળકો એડમિશન લેવા આવી રહ્યા છે, ત્યારે જો આવી રીતે સીલ કરેલું જ રહેશે તો અમારા નીચે જેટલા પણ કાર્ય કરે છે, જે લોકો પણ અમારે અહીંયા એમ્પ્લોયમેન્ટ મેળવે છે, એ લોકોનું શું કે અમારું શું? તો ખાસ અમને સમય આપો. અમે લોકો ફાયર સેફટી માટે અગેન હું કહું છું કે અમે છીએ જ સાથે, પણ જે બીયુ રેસિડેન્શિયલ અલાઉડ છે એ શક્ય હોય તો અમને એમાં સાથ આપો, જેથી કરીને નાના નાના એકમો જે છે, કેમ કે પ્રી સ્કૂલ જોશો તો જનરલી મહિલાઓથી જ ચાલતી સ્કૂલ્સ છે, તો એ લોકોના રોજીરોટી ઉપર કાંઈ અસર ન પડે એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ.